જોગણીઓ. અહીંયા આજનો જે પ્રસંગ છે એ પ્રસંગ વિસનગર તાલુકાના ઉમતા ગામની અંદર અમારી જે વર્ષો જૂની જે પરંપરા હતી જોગણીઓ માતા, એનો જે રથની જે પરંપરા હતી અને એ પરંપરા મુજબ કેટલાક વર્ષો પછી આજથી ઉમતા ગામની અંદર એક નવો ઉદય અહીંયા આપણને જોવા મળે છે. આજે સવારે વહેલા જ સાડા આઠે ગામના સર્વ જ્ઞાતિના તમામ સભ્ય અહીંયા ઉપસ્થિત થયા જોગણીઓ માતાના મંદિરની અંદર અને ગામની દરેક જે ગેટ, સાત ગેટે જુદા જુદા સાત તોરણ બાંધી દૂધની જે પ્રજાપતિ ભાઈઓ હતા એમને ધારાવાહી દીધી. અહીંયા આપણો જે રાત્રે સાડા આઠે રથ નીકળવાનો છે જોગણીઓમાંનો, એ રથ અહીંયા જે બજારની અંદર મકડિયા વીજ ખાતે જે સુથાર ભાઈઓ ઘડી રહ્યા છે ખરેખર ચોકની અંદર, અને સાંજે રામદેવપીરની ઉજવણી છે. આ જે પ્રસંગ એટલો અનેરો છે કે વર્ષોથી આ જે માતાજીનો રથ અંબોળવાનો પડી રહ્યો હતો અને એક લોકોને જે એક વિચારધારા સારી વૈચારિક શક્તિથી મા જોગણીઓમાં શક્તિ આપીને દરેકને સદબુદ્ધિ આપીને આ એક પરંપરા આજથી અમે ઉમતા ગામની અંદર ચાલુ કરીએ છીએ. દરેક જ્ઞાતિએ એટલો અમને સાથ અને સહકાર આપ્યો અને ખરેખર આખા જ ઉમતા ગામની અંદર દૂધની ધારાવાહી, તોરણની જે નીતિ નિયમ મુજબ જે તોરણો હતા એ પણ બાંધીને અમે સર્વ ગ્રામજનો અહીંયા જોગણી માતાના મંદિરમાં ઉપસ્થિત થયા છે. સાથે સૂતર પણ તોરણની સાથે દરેક ગેટે આપવામાં આવ્યું. તો અહીંયા મા જોગણીઓમાં ઉમતા ગામ આ રથ એક જ એનો પ્રસંગ છે કે ગુજરાતની અંદર દરેક ગામડાની અંદર રથ શા માટે નીકળે તો રોગચાળો જે ન નીકળી શકે, પ્રાણીઓ પણ શાંતિથી રહી શકે અને ગામની અંદર કોઈ પણ વિઘ્ન ના આવે એ માટે આજનો જે પ્રસંગ બારસના દિવસનો જે પ્રસંગ છે, અમારી વર્ષો જૂની પરંપરા અમે આજથી ચાલુ કરીએ છીએ. તો અહીંયા સર્વ ગ્રામજનો ઉપસ્થિત છે તે બદલ હું જોગણીઓ માતા વતીથી બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. મા દરેકને કામ કરવાની શક્તિ આપે, એમનું આયુષ્ય.